શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા સરકાર આપના દ્વારે ત્રિદિવસીય મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવ્યું અને કેમ્પની શરૂઆત કરવામાં આવી. મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
શ્રી સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા શ્રી રંગ રાજેશ આયરે દ્વારા આયોજિત સરકાર આપના દ્વારે ત્રિદિવસીય મેગા કેમ્પ તારીખ દસથી બાર જાન્યુઆરી દરમિયાન ઝાંસી કી રાની મેદાન, સુભાનપુરા, વડોદરા ખાતે યોજવામાં આવ્યો. મેગા કેમ્પના વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરવામાં આવી હતી, જેમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, હેમલતાબેન ગોર, કાઉન્સિલર નરસિંહ ચૌહાણ, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, વોર્ડ નંબર નવના વોર્ડ પ્રમુખ લખધીરસિંહ ઝાલા, પૂર્વ વોર્ડ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવો દ્વારા કેમ્પની મુલાકાત પણ લેવામાં આવી હતી. સરકાર આપના દ્વારે મેગા કેમ્પ સુભાનપુરા, ગોત્રી, ગોરવા, ઇલોરા પાર્ક, ઉંડેરા, સેવાસી વિસ્તારના રહીશોના લાભાર્થે કરવામાં આવ્યો છે. તારીખ દસ, અગિયાર, બાર જાન્યુઆરીમાં સવારે દસથી સાંજે ત્રણ કલાક દરમિયાન આયોજિત કરવામાં આવ્યો છે, જેમાં આધાર કાર્ડ, આવકનો દાખલો, રેશન કાર્ડ, આયુષ્માન કાર્ડ, વિધવા સહાય, ચૂંટણી card, medical camp, homeopathic, orthopedics, random blood test, diabetes, malaria તેમજ સર્વરોગ નિદાન કેમ્પ, નિઃશુલ્ક ચશ્માનું વિતરણ, આંખોની ફ્રી તપાસ તેમજ નંબરવાળા ચશ્માનું પણ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે. કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો હતો.
ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદર સરકાર આપના દ્વારે સરકારના માધ્યમથી જે પણ સરકારી સહાય છે વિસ્તારના લોકો સુધી ડાયરેક્ટ પહોંચે, તેમજ મેડિકલ કેમ્પના માધ્યમથી તમામના સ્વાસ્થ્ય અ, સ્વાસ્થ્ય સાથે લોકોની ટ્રીટમેન્ટ થાય અને અહીંયાથી નિઃશુલ્ક તમામ આ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે ચશ્માનું પણ વિતરણ અહીંયાથી કરવામાં આવ્યું છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ સાથે આવકનો દાખલો અને ચૂંટણી કાર્ડ, વિધવા સહાય અ, તમામની યોજનાઓની અહીંયાથી અ, લોકો માટે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. ત્યારે વડોદરા શહેરના સાંસદ શ્રી ડૉક્ટર હેમાંગભાઈ જોશી, મેયર શ્રી અ, તેમજ સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, આ બંનેની ઉપસ્થિતિની અંદર આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને સાથે વિસ્તારના તમામ જે લોકો અમારી સાથે જોડાયા છે એ.